નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો ગુજરાતમાં ગરમીનું પ્રમાણ વધવાની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી તાપમાનમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. આગામી દિવસોમાં ગરમીનું જોર ફરીથી વધવાનું છે. ગુજરાતના હવામાનમાં ફેરફાર થવાની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં તાપમાનનો પારો વધશે અને રાજ્યના કેટલાક ભાગોમાં અકળામણ થાય તેવી પણ ગરમી પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો ગુજરાતના વાતાવરણમાં ફેરફાર થવાની સંભાવનાઓ હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર પરથી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ગરમીનો પારો ઊંચકવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આ સાથે ગુજરાતમાં 7 દિવસના હવામાનની પણ આગાહી કરવામાં આવી છે, જેમાં 7 દિવસ દરમિયાન હવામાન સૂકું રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. રાજ્યમાં આગામી દિવસોમાં માવઠાની કોઈ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી નથી. હવામાન વિભાગના રામાશ્રય યાદવે રાજ્યના તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે, જેમાં રાતના અને દિવસના બંને તાપમાનમાં વધારો થશે તેવી સંભાવનાઓ રહેલી છે. આ સાથે તાપમાનમાં વધારો થવાથી આકરી ગરમીનો અનુભવ થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે. જેમાં મિત્રો, ગુજરાતમાં 7 દિવસ હવામાન સૂકું રહેશે. જો કે 24 કલાક સુધી હવામાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ આ પછી મહત્તમ તાપમાન જેમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની શક્યતાઓ છે જે રહેલી છે. વાત કરીએ તો સાથે જ મિત્રો, લઘુત્તમ તાપમાનની વાત કરીએ જેમાં પણ 2થી 3 ડિગ્રીનો વધારો પણ થવાની સંભાવનાઓ છે. આ સંભાવનાઓ આગામી 5 દિવસ સુધી વ્યક્ત કરવામાં આવી છે. વાત કરીએ તો ગાંધીનગર અને અમદાવાદમાં 35.8 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન નોંધાવવામાં આવ્યું છે. આ બંને શહેરોમાં મહત્તમ તાપમાનનો પારો 37 ડિગ્રી સેલ્સિયસ જવાનું પણ અનુમાન છે. ગુજરાતમાં સૌથી ઊંચું મહત્તમ તાપમાન તો રાજકોટમાં 37.4 ડિગ્રી જેવું નોંધાયું છે. જેમાં મિત્રો, વધુમાં જાણીએ તો હવામાન વિભાગ દ્વારા ગરમીને લઈને અકળામણ થાય તેવી સ્થિતિ પણ રાજ્યમાં ઊભી થાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરી છે. જેમાં તારીખની વાત કરીએ તો 22થી લઈને 24 તારીખ દરમિયાન સમગ્ર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમીના કારણે અકળામણ થાય તેવી સ્થિતિનું નિર્માણ જોવા મળી શકે છે. 24 કલાક પછી મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની સંભાવનાઓના કારણે વાત કરતા મિત્રો, રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે હિમાચલ રીજન પાસે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે, જેના કારણે મહત્તમ તાપમાન 2થી 3 ડિગ્રીના વધારાની સંભાવનાઓ રહેલી છે. ત્યાર પછી મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ, જેમાં રાજ્યમાં આકરી ગરમી પડી રહી છે. ગુજરાતમાં હાલ ઉત્તર પશ્ચિમથી ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે. ગરમી વચ્ચે ગુરુવારે બપોર બાદ કચ્છના ભાગોમાં સામાન્ય વરસાદ થયો હતો. વરસાદી માહોલના કારણે વાતાવરણમાં ઠંડક પસરાઈ હતી. જો કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ફરીથી તાપમાન વધી જશે અને એક બાદ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે.
જેના કારણે 24 કલાક બાદ 2થી 3 ડિગ્રી તાપમાન વધવાનું પણ અનુમાન છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળા પવન ફૂંકાઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે કચ્છના ભાગોમાં વરસાદ થયો છે. અરબ સાગરનો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સંયુક્ત અસરના કારણે આવું બનતું હોય છે. જેટધારા એટલે કે પ્રવાહ દક્ષિણાવર્તી હોવાથી હવામાનમાં પરિવર્તન આવતા હોય છે. એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેશે અને ઉત્તર ભારત, રાજસ્થાન સુધી પવન સાથે વરસાદ પડતો રહેશે. આગામી દિવસોમાં ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવી શકે છે. 21થી લઈને 25 માર્ચ દરમિયાન ગરમી પડવાની સંભાવનાઓ છે, જેમાં ગુજરાતમાં 38 ડિગ્રી મહત્તમ તાપમાન જશે, તો કોઈક ભાગોમાં 42 ડિગ્રી તાપમાન પહોંચવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. જેમાં મધ્ય ગુજરાતના ભાગો, વડોદરા તેમજ સૌરાષ્ટ્રના ભાગો, જૂનાગઢ, સુરેન્દ્રનગરના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ગરમી વધુ રહેશે તેવી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. જો કે એપ્રિલ મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે અને મહત્તમ તાપમાન 43 ડિગ્રી પહોંચવાની પણ શક્યતાઓ રહેશે. હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને પેસિફિક મહાસાગરમાં ટ્રોપિકલ સ્ટોર્મ બનવાની પણ શક્યતાઓ રહેશે. તેની અસરના ભાગરૂપે હિન્દ મહાસાગરથી લઈને બંગાળના ઉપસાગરમાં સક્રિય રહેશે. સૂર્યની ક્રાંતિ વધતા ગરમી આકરી પડશે તેવી શક્યતાઓ રહેલી છે.